પણ શાકભાજીના ભાવ આસમાન પર. શાકભાજીના ભાવ ઘટવાની આશા રાખતી મહિલાઓ નિરાશ થઈ છે. શિયાળુ શાકભાજીના ભાવ સામાન્ય કરતા બે થી ત્રણ ગણા દર શિયાળે વધી રહ્યા છે. જ્યાં વીસ રૂપિયા કિલો મળતા ટામેટાનો ભાવ પચાસથી સાઠ રૂપિયા છે. લીલી ભાજીઓના ભાવમાં ત્રણ ગણો વધારો છે. શિયાળાના શાકભાજી પણ આ વર્ષે મળી રહ્યા છે ખૂબ મોંઘા.
શિયાળાની સિઝન છે, શાકભાજી સસ્તી થાય તે ઈચ્છનીય છે, પરંતુ આ વર્ષે શાકભાજી મોંઘી પડી રહી છે, જેની સીધી અસર મધ્યમવર્ગીય પરિવારની જ ગૃહિણીઓ છે તેમના બજેટ ઉપર પડી રહી છે. હાલ શાકભાજી બજારમાં હું ઉપસ્થિત છું. સામાન્ય રીતે એ શાકભાજી કે જેના ભાવ શિયાળામાં ઘટતા હોય છે તેના ભાવ હાલ શિયાળામાં બે થી ત્રણ ગણા વધારે મોંઘા જોવા મળી રહ્યા છે. અલગ અલગ શાકભાજીની જ વાત કરીએ તો જે મેથી કે પાલક અથવા તો લીલી શાકભાજીની વાત કરીએ તો તેના ભાવમાં પણ બમણો વધારો છે. ટામેટાના ભાવમાં પણ ત્રણ ગણો વધારે. આ સાથે જ આદુ હોય કે લસણ હોય તેના ભાવમાં પણ અધધ ભાવ વધારો જોવા મળી રહ્યો છે. શાકભાજીમાં બજારમાં શાકભાજી ફ્રેશ તો આવી રહી છે, પરંતુ તેની સાથે સાથે જે ભાવ વધારો છે તે પણ જોવા મળી રહી છે. ખાસ આપણી સાથે વેપારી પણ ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, શાકભાજીના અલગ અલગ ભાવ છે, કેટલા કયા કઈ કઈ શાકભાજીના કયા ભાવ છે?
કોઈ પણ શાકભાજી અત્યારે એપ્રોક્સ પચાસ સાઠ રૂપિયા કિલો આસપાસનો ભાવ ચાલે છે અને જે શાકભાજી વધારે મોંઘા છે એમાં માંગનો તો જે છે એ જ છે, પણ એની સામે પુરવઠો ઓછો હોવાથી દરેક શાકભાજીના ભાવ વધેલ છે.
બિલકુલ, ટામેટા હોય, મેથી હોય, કઈ કઈ શાકભાજીના કેટલા ભાવ છે?
અત્યારે ટામેટા બજારમાં પચાસથી સાઠ રૂપિયા કિલો સારી ક્વોલિટી વેચાય છે.
લસણ ભાવ, આદુનો ભાવ હોય તો કેટલા કયા કયા ભાવ છે?
લસણ અત્યારે મોંઘું છે. હવે શું છે એ તો બહુ અમે જાણતા નથી, પણ લસણના અત્યારે ભાવ વધારે છે.
બિલકુલ, તો હાલ જે લોકો કે જેઓ અહીં શાકભાજી લેવા આવે છે તેમને ભાવ મોંઘા પડી રહ્યા છે. સાથે વેપારીનું પણ કહેવું છે કે જે શાકભાજી છે જેટલી માંગ છે એટલી આવક નથી થઈ રહી, જેના કારણે ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. કેમેરામેન.